કાનાના ઘેર રાધા તો આપણા ઘેર માતાજીની બાધા. જય માતાજી મિત્રો, હર હર મહાદેવ. હું યોગેશ મહારાજ. આજે આપણે જાણીએ કે ભુવાજીની ફીસ કેટલી હોવી જોઈએ અને શું ખરેખર ભુવાજીની ફીસ હોય ખરા? આજે આપણે આ વિડીયોના માધ્યમથી સટીક જાણકારી જાણશું. તમે અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો, જેથી કરી આવા ધાર્મિક વિડીયો તમારા સુધી સૌપ્રથમ પહોંચે. તો મિત્રો, આપણે જાણીએ કે ભુવાજીની ફીસ કેટલી હોવી જોઈએ. કેટલાક લોકોનો પ્રશ્ન હશે કે ભુવાજી મહિનેના મહિને નવી નવી ગાડીઓ લાવે છે, ભુવાજી લોકો મહિનેના મહિને સોનું વસાવે છે, જમીન લે છે, પોતાના ઘરના અંદર એટલી બધી સુવિધા ઉપલબ્ધ કરે છે કે આપણને 2 મિનિટ માટે વિચાર આવે કે શું આમના ઘરે કોઈ ગવર્મેન્ટ નોકરી તો નથી કે આટલું ધન એમને ભેગું કરી દીધું. કેટલાક લોકોને એવું પણ થતું હશે કે ભુવાજીની ફીસ કેટલી હોય છે, અમે કોઈ ભુવાજીના સાનિધ્યમાં જઈએ તો અમારે જોડાવાના કેટલા રૂપિયા આપવા પડશે, તેના વિશે આપણે સટીક જાણકારી જાણીએ. ગરીબ માણસ આખી જિંદગી મજૂરી કરે છતાં પણ એનું પોતાનું ઘર નથી વસાવી શકતો. પણ કેટલાક આપણા સમાજના અંદર એવા ભુવાજી લોકો પડ્યા છે જે લોકો લૂંટી લૂંટીને લોકોના ગળા કાપી કાપીને વાળન ટોળન કરાવીને આજે ગાડીઓ અને લીલી વાડીઓ વસાવી લીધી છે. તો આપણે શું કરવું જોઈએ? એક સરસ મજાનું ઉદાહરણ આપું. આ ઉદાહરણના માધ્યમથી આપણે જે જાણકારી જોઈએ છે એ જાણકારી તો અવશ્ય મળશે. એક ગામના અંદર એક શેઠ લડતા લડતા દુકાને આવ્યા અને એ વડીલને એવું કીધું કે તમારી દીકરીએ મને છેતર્યો છે. મેં સવારે તમારી દીકરી પાસે 5 કિલો ઘી માગ્યું હતું, ત્યારે મને એણે 3 કિલો આપ્યું. ત્યારે વડીલે વાત કરી, એ દીકરીની માએ વાત કરી કે સાહેબ, અમારી દીકરી તો નાની છે, એનાથી જો ભૂલ થઈ હોય તો હું માફી માંગુ છું, તમે માફ કરી દેજો. વાત કહેતા વાર લાગશે, થોડામાં ઘણું જાણજો. શેઠ જતા રહ્યા. મા અને દીકરી સાથે જમવા બેઠા. ત્યારે જમતા જમતા માએ દીકરીને સવાલ કર્યો કે બેટા, આજે જે ગામના શેઠ આવ્યા હતા એમને તે 5 કિલોના જગ્યાએ 3 કિલો ઘી કેમ આપ્યું? ત્યારે દીકરીએ સરસ મજાની વાત કરી. આ વાત સાંભળી તમારે પણ 2 મિનિટ માટે વિચાર આવશે કે આપણા જેવા કર્મ હોય એ કર્માધીન ફળ અવશ્ય મળે છે. દીકરીએ બહુ સરસ મજાનો જવાબ આપ્યો. દીકરીએ કહ્યું કે માં, આપણા ઘરે ત્રાજવું તો હતું પણ 5 કિલોનો પારો ન હતો. 5 કિલોનો જે બાટ આવે એ આપણા ઘરે ન હતો. ત્યારે મને વિચાર આવ્યો કે આજે સવારે જ્યારે હું શેઠના દુકાને ખાંડ લેવા ગઈ ત્યારે મને એવો વિચાર આવ્યો કે એ ખાંડ પણ 5 કિલોની જ હતી અને મેં ત્રાજવે તોલી તો બંને એક સરખું નીકળ્યું. ત્યારે માએ સરસ મજાની વાત કરી. મા તો અંદરે અંદર સમજી ગઈ કે સૌપ્રથમ છેતરવાની જે પ્રથા હતી એ શેઠે કરી હતી. એટલે જો એમને એવું લાગતું હતું કે આજે જો એને મને ખાંડમાં છેતરી છે તો મારો ભગવાન એને ઘીમાં અવશ્ય છેતરશે. મિત્રો, ગુણ્યા ગોળ છે, આપણું જેવું કર્મ હશે એ કર્મ આધીન આપણને અવશ્ય ફળ મળશે. પણ જો આપણું કોઈ સત કર્મ હશે, જો આપણું સત કર્મ 5 આંગળીની પુનઃ સાથે સાથે આપણું જીવન આધ્યાત્મિક હશે તો પ્રભુનો ભેટો અવશ્ય થશે. પણ Bhuvaji લોકો ફીસ લે છે એનું શું? કેટલાક લોકોનો પ્રશ્ન છે, એનો જવાબ હજી સુધી મળી શક્યો નથી કે આખા જે ખોટા Bhuvaji છે કે જે ભુવાજીની વાર્ષિક ઇન્કમ ગણીએ તો ગવર્મેન્ટ નોકરી કરતાં પણ વધારે થાય છે, તો એનું નિવારણ શું અને એ ફીસ લેવાનું મુખ્ય કારણ શું? તો હું તમને સરસ મજાની એક વાત કરીશ કે જાગ્યા ત્યાંથી સવાર, જો આપણા મા બાપ હયાત હોય અને આપણા મા બાપે આપણને કીધું હોય કે બેટા ખોટા રસ્તે ના જતો, ખોટા રવાડે ના ચડતો, 5 આંગળીની પુનઃ કરજે, વાણીએ કરીને મીઠાશ રાખજે, સારાની સંગત રાખજે. જો આ આપણે મા બાપ હયાત હોય અને મા બાપે કીધું હોય અને આ વસ્તુનું આપણે જો પાલન ના કર્યું હોય તો આપણે મોટા થઈએ અને જ્યારે દુઃખ આવે ત્યારે ભુવાજીના સાનિધ્યમાં જઈએ, ભુવાજીના પગે પડીને ખોડા પાઘડી કરીએ, ત્યારે આપણે અંદરના અંદર એવો વિચાર લાવવાનો કે આ જ વસ્તુ મારા મા બાપ જ્યારે હયાત હતા ત્યારે મને કહેતા હતા, જો મેં સત કર્મ કર્યા હોત તો આજે આ દુઃખ ના આવ્યું હોત. પણ અમુક આપણા એવા નીચ કર્મ હોય છે કે જે આપણે નરી આંખે નથી જોઈ શકતા, તો આપણે ભુવાજીના સાનિધ્યમાં જઈએ છીએ. ભુવાજીના સાનિધ્યમાં જવું ના જવું તમારો પ્રશ્ન છે, પણ ખોટા ભુવાજીના સાનિધ્યમાં જઈને ફસાઈ જઈએ છીએ ત્યારે Bhuvaji લોકો એવી એવી માંગ કરે છે. કેટલાક ભુવાજીની ફીસ તો 21,000થી લઈને 51,000 સુધી હોય છે. ત્યારે આપણને વિચાર આવે કે સામેવાળો વ્યક્તિ દુઃખી છે ત્યારે તમારા પાસે આવ્યો છે અને તમે એને વધારે દુઃખી કરીને ક્યાં મોકલશો? ત્યારે મારા જેવો માણસ એક જ વાત કરે કે ઘરથી થાકેલો માણસ ભગવાન પાસે આવે, પણ જે ભગવાનનો ભક્ત હોય, જેના ખોડીએ માં ધૂણતી હોય, જેનું માતૃત્વવાળું હૃદય હોય, એવા ભુવાજીના સાનિધ્યમાં આવ્યા હોય અને એ જ Bhuvaji જ્યારે આપણને ઠુકરાવે ત્યારે બહુ દુઃખ થાય છે. ત્યારે એવો વિચાર આવીએ આના કરતાં તો મોત આવે તો સારું, તો એ માણસ ત્યારે ભરાઈ જાય છે. આવા ખોટા ભુવાજીના પાસે જઈને એ માણસ વધારે દુઃખી થાય છે.
તો આપણે અંદર અંદર સમજી જવાનું કે આપણે જો કોઈ સત્કર્મ કર્યું હશે તો આપણને શુભ ફળ અવશ્ય મળશે, પણ જો આપણું કોઈ નીચ કર્મ હશે તો આપણા ઘરની આધિ વ્યાધિ ઉપાધિ ક્યારે પણ નહીં ટળે. એનું મુખ્ય કારણ એક જ છે. તમે લોકોએ સાંભળ્યું જ હશે કે ગામના અંદર જો નાનું હનુમાનજીનું મંદિર હોય, એ મંદિરના અંદર એક નારિયેળની કે એક શ્રીફળની માનતા માની હોય તો પણ કેટલાક લોકોનું કામ થઈ જાય છે. કેટલાક લોકો ચાર ધામની યાત્રા કરીને પણ દુખીના દુખી જ છે. તો આપણે વિચારવાનું કે એવા તો મારા કેવા કર્મ છે કે જે કર્મ આધીન આજે મને દુઃખ ભોગવવું પડ્યું. ભુવાજી લોકો ફીસ લે છે તો એનો સદુપયોગ કરતા હોય તો બહુ સારી વાત છે. કેટલાક ભુવાજીના સાનિધ્યમાં આજે દીકરીઓના લગ્ન થાય છે. કેટલાક ભુવાજીના સાનિધ્યમાં આજે જે નશા મુક્તિ કેન્દ્રવાળા નથી કરી શક્યા એ ભુવાજીએ કરી બતાવ્યું છે. લોકોના વ્યસનમાંથી મુક્ત કરાવે છે, લોકોને સારા રસ્તે રાખ્યા છે, લોકોને આધ્યાત્મિક બનાવ્યા છે. એવા ભુવાજી પણ આપણા સાનિધ્યના અંદર પડ્યા જ છે. પણ આપણા જો કોઈ માણસ બિચારો ભરાઈ ગયો હોય તો ડૂબતો માણસ તણખલું ભાળે તો પણ પ્રાર્થના કરે છે. પણ જો પ્રાર્થના આપણા કુળની દેવીની કરી હોય, વિપરીત પરિસ્થિતિના અંદર ગમે તેવું દુઃખ આવ્યું હોય, ગમે તેવી મુસીબત આપણા માથે આવીને પડી હોય, પણ કુળદેવીનો દીવો કરી કુળદેવી સામે જો પ્રાર્થના કરી હોય, પ્રાર્થના એટલે માંગણી નહીં, પ્રાર્થના એટલે વિશ્વાસ કે માતાજી તને બધી જ ખબર છે, હું તો કાળા માથાનો માનવી છું, મારાથી તો કોઈ નીચ કર્મ થવાનું જ છે, પણ તું મોટું મન રાખીને મને ખોડે લઈ લેજે. જો આવી પ્રાર્થના કુળદેવી સમક્ષ કરવામાં આવે તો પણ મિત્રો કુળદેવીના આશીર્વાદ અવશ્ય મળે છે. પણ મેં તમને હાલ વાત કરી કે બિચારો ડૂબતો માણસ હોય તો એને વિચાર આવે કે ભુવાજીના સાનિધ્યમાં જવું, પણ એવા ભુવાજી એને મળી જાય કે એ ભુવાજી વધારે એને બિચારાને દુખી કરી દે. ભુવાજી લોકો સાનિધ્યના અંદર એવી વાત કરે છે કે તારા ભાઈના ઘરે તારે નહીં જવાનું, ભાઈ ભાઈના જો ભાગલા પડાવતા હોય તો એવા ભુવાજીનો ત્યાગ કરવો જોઈએ. કેટલાક ભુવાજી લોકો એમના દરબારના અંદર સત્કર્મ કરે છે. કેટલાક ભુવાજી લોકો એમને લોકોના એવા એવા વાત કરીને પોતાનું જીવન પવિત્ર બનાવી દીધું છે કે એમને પોતાને વિશ્વાસ નથી થતો કે અમે કેવા હતા અને કેવા થઈ ગયા. પણ મિત્રો, સ્વાર્થની સગી ભરી છે દુનિયા, પલભરમાં ભૂલી જવાની. જો આપણો વિશ્વાસ માતાજી પ્રત્યે હોય તો આપણે કોઈ પણ સાનિધ્યમાં ના જઈએ તો પણ આપણું કામ ક્યારેય અટકતું નથી. કરતા હરતા ભગવાન છે, પ્રભુ છે, અને કરતા હરતા આપણા કર્મ પણ છે. જો સત્ કર્મ કર્યા હોય તો ભગવાનને આશીર્વાદ અવશ્ય આપવા પડે, પણ જો કોઈ કુકર્મ કર્યા હોય તો પણ ભગવાન આશીર્વાદ આપે છે, પણ એ વિરુદ્ધ દિશામાં જાય છે. આ વાત તમે પણ બહુ સ્પષ્ટ રીતે જાણતા જ હશો. તો હવે આપણે એવા ભુવાજીની વાત કરી છે કે જે ભુવાજી લોકો સાનિધ્યના અંદર એવી વાત કરે છે કે બાધા છોડાવવાના તારે 2100 રૂપિયા આપવા પડશે, પણ મારે ભુવાજીને એવું કહેવું છે કે આ 2100 રૂપિયા માતાજી લે છે કે તમે લો છો? કેટલાક ભુવાજી લોકો સાનિધ્યમાં એવી વાત કરે છે કે જો મારા દરબારમાં આવ્યા પછી જો તમારું કામ ના થાય તો અહીંયા આવીને એક પણ રૂપિયાની બાધા નહીં કરવાની, ત્યારે એને ખાલી દર્શન કરીને બાધામાંથી મુક્ત થઈ જવાનું. એવા પણ ભુવાજી આપણા સાનિધ્યના અંદર, આપણા સમાજના અંદર પડ્યા છે. સાચા ખોટા ઓળખવા હોય તો હું તમને એક સરસ મજાની વાત કહું. આપણા ઘરના અંદર ભુવાજીને જમવા બોલાવવો ગુનો નથી, પણ જમતા જમતા જો એ જ ભુવાજી કોકની ખોદંતી કરતા હોય તો એવા ભુવાજીનો ત્યાગ કરવો જોઈએ. ભુવાજીનો એનો એટલો છે કે ભુવાજી એટલે કોણ? કે જેનું માતૃત્વવાળું હૃદય હોય, જેના ખોડીએ માં અખંડ બિરાજતી હોય, જેનું પવિત્ર જીવન હોય, જેના જીવનના અંદર ક્યારે હઠ, માન, ઈર્ષા, કામ, ક્રોધ, લોભ ના હોય, એ એકદમ સાચા ભુવાજી છે. પણ કેટલાક ખોટા ભુવાજી લોકો વાળન ટોળન કરીને સામેવાળાના પૈસા પડાવતા હોય છે. તો મારે પણ એમને એક જ વાત કરવી છે કે જો તમારા પાસે કોઈ દેવી શક્તિ હોય તો એનો સદુપયોગ કરો. ભગવાને કેટલા વિચારીને તમને આવું પવિત્ર ખોડિયું પસંદ કર્યું છે કે તમારા ખોડીએ માતા ધૂણવા આવે છે, પણ તમે જો એ માતાનો દુરુપયોગ કરો છો તો દેવને ડૂબવાનો વારો આવે છે. માતા તો તમારી કે મારી સૌની જબરી જ હોય છે, પણ જો કોઈ ભૂવો રોગ પાક્યો હોય તો માતાને ડૂબવાનો વારો આવે. તો આપણે જાણી શકીએ કે આપણે કોઈ પણ સાનિધ્યમાં જઈએ છીએ તો એવા સાનિધ્યમાં જવાનું કે જે સાનિધ્યના અંદર સંસ્કારોનું સિંચન થતું હોય, આધ્યાત્મિક વિકાસ થતો હોય. ખાલી અને ખાલી અગરબત્તી કે દીવાબત્તી કરવાથી કે બાધા કે માનતા રાખવાથી આપણું સપનું પૂરું ના થાય. જો આપણે ખરેખર સુખી થવું હોય તો ભગવાનના માથે પડીને જીવવું પડે, હઠ, માન, ઈર્ષામાંથી પર આવવું પડે, તો જ પ્રભુનો ભેટો થાય. પાંચ આંગળીની પુણ્ય રાખવી પડે. આપણા ઘરના અંદર જો આપણે નવું મકાન રાખ્યું હોય તો ભુવાજીના સંતોના પગલાં પડાવો ના પડાવો તમારો પ્રશ્ન છે, પણ કેટલાક ભુવાજી સાનિધ્યમાં ત્યાં સુધી કહે છે કે તમે જો નવું સાધન લાવ્યા હોય કે નવું મકાન લાવ્યા હોય તો તમારા ઘરના અંદર તમારી માં હોય, તમારી બેન હોય, તમારી કોઈ ભાણી હોય કે તમારી કોઈ ફોઈ હોય, એમના કંકુના પગલાં પડાવશો તો પણ માતાજીના પગલાં પડાવ્યા બરોબર જ છે. પણ એવું આપણે અંદરથી માનવાનું. એક વાત યાદ રાખજો, કોઈ પણ દેવી શક્તિ મારતી નથી. ભુવાજી પરાણે જો કોકનું નખોદ વાળતા હોય એ વાત જુદી છે. ભુવાજી પરાણે જો તમને કોઈ દેવી શક્તિ પકડાવતા હોય, કોઈ મંત્ર સાધના પરાણે ને પરાણે એવું કહેતા હોય કે આના વગર છૂટકો નથી, એ વાત જુદી છે. પણ દેવ ક્યારે કોઈને મારે નહીં. માતાજી તો દયાળુ છે, માતાજી તો દયાનો સાગર છે. તમે વિચાર કરો કે એક જ માને 5 દીકરા હોય, પાંચેને સરખો પ્રેમ કરે. પણ જો એ માં એવું કહે કે મારે 4 દીકરા વાલા અને એક મારો વાલો નથી, તો આપણે અંદર અંદર સમજી શકીએ છીએ કે માતાજી ક્યારે કોઈને હેરાન ના કરે. અમુક આપણા એવા કર્મ હોય, એ કર્મ આધીન જો આપણે હેરાન થઈ ગયા તો ચિંતા નહીં કરવાની, ભગવાનના માથે પડીને જીવવાનું. જે ભગવાનના માથે પડીને જીવે છે એને કોઈનો ડર નથી રહેતો. ભુવાજીની કોઈ પણ ફીસ નથી હોતી. પણ કેટલાક લોકોનો પ્રશ્ન હતો, તો એ પ્રશ્નનું આજે આપણે સોલ્યુશન લાવી દઈએ કે જેવી રીતે આપણે નોકરી કરીએ છીએ તો આપણને મહિને પગાર આવતો હોય, એવી રીતે ભુવાજીને કોઈ પગાર ના આપે. પણ હવે એવો વિચાર આવે કે એમના પાસે ગાડી અને આટલી લીલી વાડીઓ કઈ રીતે આવી, ભેગું થાય. અને બીજું કે જો સત્કર્મ કર્યા હોય, સારાની સંગતમાં આવ્યા હોય, કોઈ એવા સારા લોકોનું કાર્ય કર્યું હોય કે એમને એમને બક્ષિસમાં ગાડી આપી દીધી, બક્ષિસમાં આખાને આખા બંગલા આપી દીધા, એવા લોકો મેં જોયા છે. તો આપણે જાણી શકીએ કે ભુવાજીની કોઈ ફીસ ના હોય. તમે યથાશક્તિ પ્રમાણે ભુવાજીને દાન દક્ષિણા આપો, દાન પેટીમાં મૂકો, એ વાત જુદી છે. પણ ભુવાજી ક્યારે કોઈના પાસે પૈસા નથી લેતા કે માતાજી પણ ક્યારે કોઈના પાસે પૈસા નથી લેતા. જો તમારું લાખ રૂપિયાનું કામ થયું હોય અને તમે 10,000 ભગવાનના પાડે મૂકો, એ વાત જુદી છે. એનાથી આપણું કર્મ બંધાય, કેમ કે એ જ પૈસા ભુવાજી કોઈ સત્કર્મે વાપરશે તો એ આપણા પૈસા શુદ્ધ થશે. આપણે જે મહિનામાં વાર્ષિક ઇન્કમ કરીએ છીએ એમાંથી દસમો ભાગ પ્રભુ માટે અવશ્ય નીકાળવો જોઈએ, જેનાથી આપણી લક્ષ્મી પવિત્ર થાય છે. જો તમે અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઈક કરવાનું ના ભૂલતા. ત્યાં સુધી જય માતાજી મિત્રો, રાજી રહેજો.